જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે મજામાં. મિત્રો, આપણે આગળ કટર આવે એટલે તમને કટરનો મિત્રો વીડિયો બતાવું. મિત્રો, આપણે કટર આવી ગયું છે અને મિત્રો કટર આપણે ઘઉં કાઢવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. તમે મિત્રો જોઈ શકો, પહેલાં આપણે આડી ઉથલ કટર મારે છે અને બહુ સરસ મિત્રો ઘઉં આપણે કટરમાંથી નીકળતા હોય ને તમને મિત્રો આગળ આગળ પણ બતાવીએ આમ જાય કટર, તમે જોઈ શકો મિત્રો. ને ઘઉં પણ મિત્રો આપણે વાહે કંઈ લોયરું હોય એ લેવી પડે મિત્રો, તો એટલે આપણે પછી ઘઉંમાં નુકસાની ન જાય બહુ. એ તમે જોઈ શકો મિત્રો, ઘઉં આપણે બહુ સરસ મજાના ઘઉં મિત્રો સુકાઈ ગયા છે અને કટર પણ હાલવાનું કામ મિત્રો ચાલુ છે અહીંયા, તમે જોઈ શકો. ને હું પણ એમાં વાળીને આપણે છૂટા પૂરા આપણે ઓઘણા કર્યા હોય, ઢરી ગયા હોય, વાઢ્યા હોય, નાખીએ છીએ મિત્રો. તમે જોઈ શકો કટર આવે છે આમથી અને કટર મિત્રો બહુ ચોખ્ખું, બહુ ઘઉં ચોખ્ખા આવે અહીંયાથી મિત્રો. એ તમને મિત્રો આગળ ઘઉં પણ ઢગલો થશે એ આપણે બતાવીશું મિત્રો. એમાંથી ઘઉં જે ઠલાવવામાં આવતા હોય એ પણ આપણે બતાવીએ આગળ. તો મિત્રો તમે જોઈ શકો કટર જેમ આવે નજીક નજીક એમ તમને બતાવી દઈએ આગળ. અને ભાઈ પણ જો તમે મિત્રો ઘઉં નાખે છે, આપણે ઢરી ગયા હોય છૂટા છૂટા કરીને માથે નાખી દેવાના, એટલે બહુ આપણે ઘઉંનું નુકસાન ન જાય. નુકસાન આપણે ઘઉંની મિત્રો બહુ જવા ન દેવી પડે, એ માટે થઈને આપણે કે આડાવરી લોરું ઓલું થયું હોય એ આપણે નાખવું પડે એમાં. તમે જોઈ શકો મિત્રો નજીક હવે આપણે કટર આવી ગયું છે અને તમને બતાવી દઈએ મિત્રો. હવે નજીક આવી ગયું છે કટર, હાવ નજીક મિત્રો તમને આવી જાય ત્યારે બતાવી દઈએ. અને પાછું આપણે આમ બીજું મળતું હોય કટર એ પણ મિત્રો તમને બતાવી દઈએ આગળ. હવે હાવ નજીક આવી ગયું છે, તમે મિત્રો જોઈ શકો. અને ચોખા મિત્રો બહુ એમાં પણ આપણે કોઈ પૂતરાએ બહુ ન આવતા હોય કટરની અંદર, એવું ચોખ્ખું કટર છે, બહુ સરસમાં સરસ કટર. અને મિત્રો તમે જોઈ શકો કટરના આકા જોઈ લો તમે. અને હવે આપણે બીજી પાસે આગળ આમ આડી ઉથલ મિત્રો મારે એ તમને હું બતાવી દઉં, જોઈ લઉં. પાછી મિત્રો આપણે આડી ઉથલ મારે છે અને ઘઉં મિત્રો આપણે બહુ સરસ મજાના સુકાઈ ગયા છે અને ઘણા દિવસ આપણે થવા દીધા એટલે કટર આપણે હાલતું હોય એટલે બહુ કટકી પણ ન થાય મિત્રો અને બહુ પૂતરા પણ ન આવે એમાં, નુકસાન ન થાય મિત્રો. પાસે આપણે જઈએ કટર આપણે તમને બતાવીએ. વાહે આપણે ગવાર પણ મિત્રો નીકળે છે, એ તો આપણે ગવાર તો ન હોય પણ ડૂસા આપણે નીકળતા હોય ઓલાના ગવાર જેવા, એ પણ મિત્રો તમને બતાવીએ.
મિત્રો, આપણે ઘેર વિસ્તારની અંદર પાછા હમણાં ગયા હતા અને આપણા મેરુમામાં મિત્રો એક મિત્રો એવો વેશ પહેરી, સુઈણી બુસ્કટ પહેરીને મિત્રો ખેતી કરે છે. બહુ સરસ મજાની મિત્રો ખેતી કરે છે અને મિત્રો બધું વેશી જ ખેતી કરે છે. અને એની ઘરે હું ગયો અને મિત્રો અહીંયા મને ખેતીની બહુ સારી મિત્રો માહિતી આપી કે ઘઉં પણ મિત્રો બહુ સરસ થયા હતા, જાહેર એને પણ મિત્રો બહુ સરસ થઈ હતી અને બહુ સરસ મજાની બી મિત્રો ખેતીની બધી માહિતી આપી મને અને બહુ મને આનંદ આવી ગયો મિત્રો, બહુ મજા આવી. તો મિત્રો આજે આપણે અહીંયા મારે મામાને ઘરે, મેરી મામાને ઘરે બેસવા અને મારા ફૂઈ અને બહુ આગ્રહ હતો કે તમે ચા પીવા આવવું હોય કે વારી આપણે અહીંયા આવતા હોય એટલે કહેતા હોય મને. અને મેરિયામાં પોતે તો ખેતી જ કરે.
હા, ખેતી કરે.
મેરિયામાં તમે ખેતી જ કરો ને? ખેતી કરો, બરાબર. તમારે ખેતી માટે મેરિયામાં શું શું આવી ગયું હતું?
કપા હતો, શેણા હતા, શેણા મોરું હતું,
હા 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 એટલે કપા.
પછી જવાર હતી.
હા હા.
હા,
તો મેરિયામાં આપણે કપાસમાં કેટલા કાંઈ પાણી પાવા પડે ને પાકી કેટલી વીણી આપણે કપાસમાં આવતી હોય ને?
કપામાં ત્રણ વીણી આવી.
ત્રણ વીણી.
હા,
હા, ને આપણે બહુ એ બી ને આવતી હોય કપાસમાં.
હે નહીં, ઈ ને આવી વાળો.
હા, ને પાણી આપણે કેટલા પાવા પડે?
હા, ઈ ને આવી. પાણી ત્રણ ત્રણ પાણી પાયો તો પાકી જાય.
ત્રણ. તો આપણે પાકી જાય ને? બરાબર.
હા,
હા, ને આપણે તો ઘઉં એ ઓછા પાણી પાકી જતા હોય ને?
ઘઉં ઘેડમાં હતા, ઈ બે પાણી પાકી ગયા.
હા, બે પાણી, બરાબર.
બે પાણી.
બે પાણી.
હા હા, ઈ તો પળામાં તો.
હા, એ આપણે દૂરથી પાણી લઈને લઈ આવવું પડતું હોય ને દૂરથી પણ.
હા
હા, એટલે લજાજી લાઈન પાથરવી પડતી છે.
હા
તો મિત્રો ઘર વિસ્તારની અંદર આપણે પરિસ્થિતિ એવી નબળી થોડી આપણે કે લાઈન.
હા, આમ તો કહું સણામાં નબળાય છે સણામાં.
હા હા, શેણામાં તો નબળાઈ એટલે બધાને છે.
હા હા, સણામ નબળાય છે. હા
ઘર વિસ્તારની અંદર શેણા આપણા ઓલા
હા
હા, સણા.
ફરી ગયા છે એટલે શેણામાં બહુ નથી ઓલું ને આપણે પછી લાઈન પછી વધારે લાંબાઈ પાથરવી પડે અહીંયા
હા, નહીં. હા
હા,
મેરિયામાં.
હા હા,
એવી બધી પરિસ્થિતિ ઘેર વિસ્તારની અંદર હોય મિત્રો રખડું તો બહુ અતિશય કરવું પડે મેરિયામાં. નકરું જવાય.
ઘેરમાં જવાર થઈ હારી હો. હા, જવાર હારી થઈ.
હા, અને જવાયના ભાવે અટાણે સારા છે.
હા હા, જવાર બારસો રૂપિયા છે હો ભાઈ.
હા,
સાડા બારસો.
હા, બાર.
જવાયમાં આપણે મજૂરી થોડીક લાગે વધારે.
હા, મજૂરી લાગે.
અહીંયા આપણે લણવી ઉપાડવી એ બધું કરવું પડે ને.
હા,
કેટલી છે તમારે સવારે? કેટલી છે?
જવાર બે ખાની
બે ખાંડી.
હમ
અઢી વીઘા હતી, અઢી વીઘા.
હા, તો તો ખાંડી ઉતરી ને,
હા, અઢી વીઘામાં છે તો તો સારી છે.
હા, જવાર સારી થઈ.
ખાંડી ઉતરી ને.
હા, તો મિત્રો મેરિયામાં આપણે ખેતી વિશે બહુ સારી માહિતી. રખડું મેરિયામાં બહુ આપણે જવું પડે કે નહીં ઘેર વિસ્તારની?
હે, રખોડું બહુ જવું પડે.
બહુ જવું પડે રખોડામાં, રખોડા વગર કઈ થતું
હા હા, રખોડા વગર ન થાય રાણે.
આપણે ત્યાં કોઈ
નથી.
હા.
એટલે મેં પછી અહીંયા હોય રહેતા હોય એટલે કે રખડું જતા હોય આવતા હોય તો જવું પડે.
હા.
જવું પડતું હોય આપણે રખડું ને. મિત્રો, આપણે મેં અમે ખેતી વિશે બહુ સારી માહિતી આપી. એ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આગલા વિડીયોમાં મળીશું.